મિત્રો, હવે આપણે મોરડી બનાવી તો લીધી છે, હવે આપણે એને ટ્રાય કરી લઈએ કે આપણા bull ની અંદર થાય છે કે નહીં. લગાવી તો ભલા. તો મિત્રો જોઈ લો. જય માતાજી, બધા મિત્રોને રામ રામ. મિત્રો, આજે તમને એક સારી અને સચોટ માહિતી દેવા માટે વિડીયો બનાવ્યો છે સ્પેશિયલી, કે ઘણીવાર તમે હિન્દી ચેનલોની અંદર જોયો હશે કે મોહરી કેવી રીતના બનાવાય. તો આપણે આજે ગુજરાતીમાં સરળ રીતે તમને શીખવાડશું કે મોહરી કેવી રીતના બનાવાય. તો મિત્રો, પહેલાં તો તમારે એક દોરી લેવાની જરૂર પડે. તો દોરી કેટલી લેવી અને કેટલી લાંબી લેવી એ પણ હું તમને બરાબર રીતે સમજાવું. તો મિત્રો, દોરી લેવાનું એકવાર તો આપણે દેશી ભાષામાં જે માપ કહેવાય, અમારી ભાષામાં તો આને એક વાંભ કહીએ. તો આવી જ રીતના લઈ લેવાની, પહેલાં એને માપી લેવાની કેટલી દોરીની જરૂર પડતી હોય છે મોહરી બનાવવા માટે. ત્રણ, ચાર, પાંચ, છ, સાત. મિત્રો, સાત મીટર અને આ અડધો મીટર એટલે કે સાડા સાત મીટરની જરૂર પડતી હોય અને આપણી દેશી ભાષામાં એને સાત વાંભ કહેવાય. પછી તો બધી બધી અલગ અલગ જગ્યા ઉપર અલગ અલગ એના માપ હોય છે, પણ આપણી દેશી ભાષામાં એને સાત વાંભ કહેવાય. એટલે કે તમે સાત મીટર પણ એને કહી શકો. અને બંધ કરી છે. તો મિત્રો, પહેલે બે રસી ભેગી કરી લેવાની, એકદમ પહેલો માપ લઈ લેવાનું, બંને રસ્સા એક સાથે ભેગા કરી પછી એને છેડા ઉપર ગાંઠ લગાવી નાખવાની, જેથી કરીને છેડા અલગ અલગ ન થાય. અને પહેલો જે મિત્રો રસો રાખવાનો છે લાંબો, એ તમારે આવી રીતના માપી લેવાનું. આટલો રસો માપ લઈ આને જરાક ઓડો લેજો, આવી જ રીતના માપ લઈ આટલો રસો આગળ હોય અને પછી જે મેન રસો હોય એને તમારે આગળ મૂકી દેવાનો. અને પછી જે આ રસો છે એને આવી રીતના વચ્ચેથી કાઢી લેવાનું અને એ રસાનું પણ માપ તમારે લેવો તો કદાચ લઈ શકો છો. અને જે રસો આપણે આગળ કાઢ્યો હતો લાંબો રસો, એને આવી જ રીતના ઉપરથી આમ લઈ લેવાનું. તો મિત્રો, ખાસ તમે નજર રાખજો આંગળીની અંદર કે આપણી આંગળી કઈ બાજુ જાય છે. અને પછી આ જે લાંબો રસો છે એ લાંબા રસાને આગળ મૂકી દેવાનો. અને પછી જે આપણા અંગૂઠાની અંદર રસો હતો એ રસાની અંદર જે આપણે સાઈડમાં રસો કાઢેલો હતો એ રસાને પ્રોપર અંદર મૂકી દેવાનો, જેથી કરીને આપણી એક ગાંઠ પ્રોપર રીતે તૈયાર થઈ જાય છે. મિત્રો, આપણી એક ગાંઠ બનીને તૈયાર થઈ ગઈ. તો બીજી ગાંઠ પણ એકદમ સરળ છે, એટલો બધો કાંઈ અઘરો નથી કામકાજ. તમે એકવાર વિડીયો જોશો એટલે તમને પણ સો ટકા બનાવતા આવડી જશે. બંધ કરી છે.
તો મિત્રો, આપણે એક ગાંઠ તો રેડી થઈ ગઈ. હવે બીજી ગાંઠની આપણે કેવી રીતના ચાલુ કરવી એ પણ તમે જોઈ લેજો. જે આપણી ગાંઠ જે બનેલી છે એ ગાંઠને આ બાજુ મૂકી દેવાની. પછી એનું પ્રોપર એકદમ માપ લઈ લેવાનું કે આપણે એક વેત અને ચાર આંગળાનું માપ લીધું છે. જે માપ લીધેલું છે ને જે ગાંઠ તૈયાર છે એ આ બાજુ રહી જશે. અને બીજી વખત પણ એવી જ રીતના જે આપણે આગલી આગળ તમે જોઈ હશે કે આપણે જેવી જ રીતના કાઢ્યા હતા એવી જ રીતના આ રસો કાઢી લેવાનું. જે આ બાજુ લાંબી દોરી હોય છે એનામાંથી, અને આ રસાને પણ થોડોક લાંબો લઈ લેવાનો. અને સેમ ટુ સેમ જે બીજી ગાંઠ પણ મિત્રો કાંઈ એટલે કાંઈ ઓખો નથી, બિલકુલ આસાની છે. મિત્રો, આ ગાંઠમાં પણ તમે પ્રોપર રીતે જોશો તો તમને આવડી જ જશે. તો એવી જ રીતના મિત્રો જે આપણે આગળ ગાંઠ બનાવી હતી એવી જ રીતના લઈ લેવાનું. જે છેડો લાંબો છેડો હતો એને આ બાજુથી લઈ લેવાનું અને જે આપણો આ ગાંઠવાળો છેડો હતો એને આપણે અંગૂઠાથી ઉપર લઈ લેવાનું. પછી આપણે જે અંગૂઠાની અંદર જે છેડો રાખ્યો હતો અને જે વધારાનો આ છેડો હતો એને અંદર લઈ લેવાનો. તો એ પણ આસાની જ છે. હજુ પણ તમને એકવાર આખી આપણે મોરડી બનાવી અને શીખવાડશું. પાછી બીજી વાર આપણે મોરડી ખોલી નાખશું એટલે તમને બરાબર રીતે સમજાય. અને નવા મિત્રો હશે એને એકવાર થોડીક ભૂલ થશે. આપણી પણ પહેલાં ઘણી વખત મોરડીની અંદર ભૂલ થઈ હતી. તો મિત્રો, મોરડી બનીને રેડી થઈ ગઈ છે. હવે તમને એકવાર હજી પણ દેખાડી દઉં કે ક્લિયર છે કે નહીં. તો મિત્રો જુઓ તમે, તમારી નજરની સામે છે મોરડી એકદમ રેડી કમ્પ્લીટ થઈ ગઈ. હજુ પણ આપણે આને આ મોરડીને ખોલી અને બીજી વાર તમને રિપીટ દેખાડશું એટલે પ્રોપર રીતે તમને પણ સમજાઈ જાય. અને ઘણી વખત તમે હિન્દી ચેનલો ઉપર જોયેલા હશે વિડીયો. તો મિત્રો, ખાસ મોરડી બનાવવાનું એક જ કારણ હોય છે કે બધા પશુપાલકોને જરૂરી હોય છે કે આપણે ભેંસો ક્યાંકથી ખરીદેલી હોય અથવા તો ભેંસો આપણી ફાર્મ ઉપર હોય ને આપણે મોરડીની તો વારંવાર જરૂર પડતી હોય છે. આપણે ભેંસની દવા કરવાની હોય તો મેન જરૂર મોરડીની પડતી હોય છે. પછી આપણે ક્યાંક ડાલામાં ભેંસો ભરવાની હોય ત્યાં પણ આપણા પાસે મોરડી હાજરમાં ન હોય તો ત્યાં પણ મોરડીની જરૂર પડતી હોય છે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો આગળ એકવાર શેર કરજો, કોમેન્ટ કરજો. અને હવે ફરીથી હું તમને એકવાર મોરડી વીખી અને ફરીથી રિપીટ તમને શીખવાડું એટલે તમારા મગજની અંદર બરાબર રીતે બેસી જાય. કાંઈ એટલે કાંઈ આમાં જલ્દબાજી નથી કરવાની, બિલકુલ આસાન છે. તો મિત્રો, રિપીટ આપણે બીજી વાર મોરડી બનાવશું. તો બીજી વાર આપણે ડબલ દોરીથી માપ લેશું. આ એક, આ બે, આ ત્રણ,
બોલામાં.
અને આ સાડા ત્રણ. ડબલ દોરીમાં સાડા ત્રણ મીટર આવશે અને સિંગલ દોરીમાં તમને આગળ જેમ વિડીયોની અંદર આપણે કીધું કે સાત મીટર સાડા સાત મીટર જેવી લઈ લેવાની. તો આપણે ફરીથી રિપીટ ડબલ વાર તમને શીખવાડીશું. તો પહેલાં તો જે આ બે અલગ અલગ છેડા રહ્યા એને આપણે છેડા છેડા ઉપર એકદમ ગાંઠ લગાવી દઈશું, કારણ કે ગાંઠ લગાવવાનું એક જ કારણ હોય છે કે છેડા અલગ અલગ ખુલી ન જાય એના કારણે.
अच्छा ना वीडियो बनाने लगा
તો આવી જ રીતના ગાંઠ લાગી ગઈ. પછી જે ગાંઠવાળો ભાગ છે એ તમારે આ બાજુ આગળ લઈ લેવાનું અને અડધા મીટર જેટલું આ રસાને કાઢી મૂકવાનું.
तमोर अरे तमोर लगता था वीडियो
પછી જે આપણે જે આગળ રસો કાઢ્યો હતો, જરા જરા આંગળું ભલે હતી મેન નિશા. તો પહેલે જે આપણે લાંબો રસો કાઢેલો હતો એને એ જ રસામાંથી એકવાર આવી જ રીતના અલગ જે આ બાજુ આ લાંબો રસો છે એની અંદરથી એક છેડો કાઢી લેવાનો. અને પહેલાં એકવાર તમારે ફરીથી જોઈ લેવાનું કે આગળનો રસો એકદમ પરફેક્ટ માપમાં જ છે. તો જે આપણે આગળનો જે રસ્તો કાઢ્યો હતો એ રસાને તમારે આ બાજુથી લઈ આવવાનો અંગૂઠા ઉપરથી આવી જ રીતના. અને જે આ લાંબો રસો છે એ રસાને તમારે લઈ જવાનો આ બાજુ. જે હવે આપણે અંગૂઠા અંદરથી જે રસો રાખ્યો હતો એને ફ્રી કરી દેવાનું અને જે આ બાજુ સાઈડની અંદરથી રસો જે કાઢેલો હતો એ રસાને અંગૂઠાની અંદર જે રસો હતો એની અંદર રાખી દેવાનો.
બાવન છડે છડી દે બાવન છડે
એટલે આપણે એક ગાંઠ પ્રોપર રીતે બનીને તૈયાર થઈ ગઈ.
તે
તમારે એકવાર ચેક કરી લેવાનું કે આપણી ગાંઠ પ્રોપર તૈયાર છે કે નહીં.
બનાયા કરે
તો મિત્રો એક ગાંઠ આપણી બનીને રેડી થઈ ગઈ અને જે ગાંઠ રેડી થયેલી હતી એ જ ગાંઠ આ બાજુ લઈ લેવાની
મોં તો કિતરો જાણે
ન
અને આ બાજુ જે લાંબો છેડો છે એને લાંબો મૂકી દેવાનો. પછી જે આપણે ગાંઠ લીધેલી છે, તો મિત્રો મેન ભૂલ આવશે એ તમારી આ ગાંઠની અંદર ભૂલ આવશે, તો એકવાર બરાબર રીતે જોઈ લેજો. જે આપણે આગળ લાંબો છેડો કાઢેલો હતો એને ફરીથી આપણે એક વેત અને ચાર આંગળા કાઢી લેવાનું. અને આ છે મેન જગ્યા એ જે ભેંસનું કે ગાયનું જે મોઢાનું માપ હોય, જે મોઢાની અંદર રાખવાનું હોય એ માપ છે. અને જે આપણે લાંબો છેડો કાઢેલો હતો એ છેડાને ફરીથી આ થોડોક મિત્રો લાંબો લઈ લેવાનો,
ઘડી આચે વ્યાર અસર આમ તો સમજાય વળે મારે ઢગવા ને હે ઘડી ગઈ ત્યાં સુધી થોડો મુક ફોન મુઝે ઉતારે
આવી જ રીતના લાંબો લઈ લેવાનો. પછી જે આપણે લાંબો છેડો મૂક્યો હતો એને અંગૂઠા ઉપરથી આવી જ રીતના લઈ લેવાનો અને જે આ ગાંઠવાળો ભાગ હતો એને પણ આ બાજુ જવા દેવાનો.
ખેતર વેલણ જો નહીં યાર મૂકે ના યાર.
ફરીથી જે અંગૂઠાની ઉપર ઉપર જે રસ્તો રસો હતો એ રસાની અંદર ફરીથી આવી રીતના જવા દેવાનું.
રમજાન છે કાલ મને છ રમજાન છે કાલ મને મોઈ ગાલ તો કોણ રમજાન છે કાલ
એટલે તમારી ગાંઠ બનીને રેડી થઈ જશે. તોય પણ તમારે એકવાર ચેક કરી લેવાની કે આપણી પ્રોપર રીતે ગાંઠ તૈયાર થઈ કે નહીં. તો બંને ગાંઠો મિત્રો તૈયાર થઈ જાય તેના પાછળ જે રસો છેડો હોય છે જે આપણે લેવાનો હોય છે, લાંબો છેડો હોય છે એ આની અંદરથી લઈ લેવાનો. થોડીક મિત્રો દોરી મૂંઝાઈ ગઈ છે, તો આવી જ રીતના આપણી કંઈક મોરડી બનીને તૈયાર થઈ ગઈ.
હે ધાગો ના ધાગો ના અહીં ધાગો ના.
તો મિત્રો જોઈ શકો છો આપણી પ્રોપર રીતે મોરડી બનીને તૈયાર થઈ ગઈ અને બંને ગાંઠું સેમ ટુ સેમ એક જ સાઈઝની આવેલી છે.
નટો.
તો તમારે એક ગાંઠ બરાબર રીતે ચેક કરી લેવાની કે આપણી ગાંઠ બરાબર છે કે નહીં. અને ગાંઠનો મેન મિત્રો તમારે જે આ પાછળનો આ ભાગ હોય છે એ તમારે પાછળ રાખવાનો હોય છે અને આ જે ભાગ છે એ આગળ રાખવાનો હોય છે. તો આવી જ રીતના કંઈક આસાની રીતે મોરડી બની ગઈ. અને મોરડી પણ કેટલી લાંબી છે એ આપણે આપણી ભેંસની અંદર અથવા તો આપણા bull ની અંદર આપણે ટ્રાય કરીને દેખાડશું. તો વિડીયોમાં પ્રોપર રીતે બન્યા રહેજો. આપણી મોરડી તૈયાર છે. તો જે કોઈ ભાઈને ના આવડી હોય તો આપણે કોમેન્ટ કરજો, એટલે આપણે ફરીથી સારી રીતે તમને શીખવાડશું. બની. તો મિત્રો આપણી મોરડી એકદમ રેડી થઈ ગઈ છે અને આપણે મોરડી તમને દેખાડશું. પાડાની અંદર આપણો જે bull છે એની અંદર આપણે પરફેક્ટ એકદમ માપ લઈને તમને દેખાડશું કે પાડાની આપણો આપણા bull ની અંદર પૂરી થઈ કે ન થઈ. તો તમને એ પણ ખબર પડી જાય કે આપણે જે માપ લીધો તો એ માપ બરાબર આવ્યો કે નહીં.
હી ને એવણ દાદી તમે હા ફિલ દાદી ને માઈ જરા માથે કર ને ઈ ક્યાં ફોન દે
તો વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. આગળ આપણે આપણા bull ની અંદર ટ્રાય કરીને દેખાડશું કેટલી લાંબી છે, કેટલી ટૂંકી થઈ.
ચાલુ કરો.
તો મિત્રો મારા હિસાબે થોડીક લાંબી બની ગઈ છે, પણ લાંબી તો જરૂરી છે કે આપણે ડાલામાં ગાય અથવા તો ભેંસ ભરવાની હોય તો લાંબી મોરડી હોવી જરૂરી હોય છે.
જોતા.
તો ચાલો મિત્રો આપણે આપણા bull ની અંદર ટ્રાય કરીને તમને દેખાડીએ કે મોરડી કેવી રીતના બની. કટ કરી મિત્રો, હવે આપણે મોરડી બનાવી તો લીધી છે, હવે આપણે એને ટ્રાય કરી લઈએ કે આપણા bull ની અંદર થાય છે કે નહીં. લગાવી તો તો મિત્રો જોઈ લો, મોરડી એકદમ પ્રોપર રીતે બની ગઈ અને આપણા bull ની અંદર પણ સેટ થઈ ગઈ. તો મિત્રો તમે જોઈ શકો છો કે મોરડી આપણે પૂરો વિડીયો બનાવ્યો અને મોરડી પણ એકદમ સારી રીતે બની. તો bull ની અંદર પરફેક્ટ એકદમ માપ આવી ગયું મોરડીનું. તો મિત્રો આવી જ રીતના કંઈક તમે પણ મોરડી બનાવતા શીખો, જેથી કરીને આપણે ડાલામાં ક્યાંયથી ગાય કે ભેંસ ભરવાની હોય અને રસો તમારી પાસે પડ્યો હોય અને મોરડી બનાવતા ના આવડતી હોય તો રસામાં બાંધવી થોડીક મિત્રો મુશ્કેલ પડે. તો મોરડી બનાવતા પણ તમને સો ટકા આવડી જ ગઈ હશે. ના આવડે તો આપણો વિડીયો બીજી વાર જોજો, જેથી કરીને તમને પણ શીખવાનું મોકો મળે. ને આવી જ રીતના આપણા વિડીયો આવતા રહેશે. તો એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એકવાર કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આગળ આવનારા વિડીયો કાંઈ પણ આપણા પાસે માહિતી હશે તો આપણે તમારી સમક્ષ જરૂર શેર કરશું, જેથી કરીને બધા મિત્રોને મારા વિડીયો જોવાથી કંઈક ને કંઈક માહિતી મળતી હોય તો આપણે માહિતી પણ એવી જ રીતના આપતા રહેશું.
તો મિત્રો, મળીએ એક સારા વિડીયોની અંદર આગળ, ત્યાં સુધી બન્યા રહેજો અને જે કોઈ ભાઈ નવા હો તો એકવાર સબસ્ક્રાઈબ કરજો. અને અહીંયા લઈ
અખલા કો અખલા કો.
નવે સો ટકા ચાલુ કરી, બંધ કરી.
હે.